હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ અને હર હર મહાદેવ. તો આપણે તો અત્યારે ઊભા થઈ ગયા, કારણ કે હવે મોડું થઈ ગયું. અત્યારમાં તો વાગી ગયા છે સાડા નવ. તો બહાર તો પેલા ચા બનાવે.
ચા બનાવ.
હા, બનાવી નાખો, પીવી એમ થાય બહુ થઈ જાય.
ગેસે બનાવી નાખું.
હાલો તો ફેમિલી, ફટાફટ ચા પી લઈ પછી ત્યાં જાઉં, કારણ કે આજે તો બુધવાર છે એટલે રજા છે. એટલે આપણે તો આવ્યા નીતેશભાઈ ઘરે. નીતેશભાઈને રીલ શૂટ કરવી કા?
હા, તો આપણે રીલ શૂટ થઈ ગયા આ જગ્યાએ. આપણે આઈડીમાં જઈને જોઈ લેજો, ખસિયા પંદર આઈડી નું નામ છે.
હા, તો એમાં નીતેશભાઈ ભાઈ એટીટ્યુડ વિડીયો પણ બનાવે બર્થડે ના. ભાઈ, તમારે કોઈને ભાઈ ફરમાઈશ હોય તો આપી દો તમ તારે,
કેમ કે આપણે ફ્રીમાં જ ઉતારીએ છીએ, કોઈ પાસે ઇન્સ્ટાગ્રામમાં રૂપિયો નથી લેવાનો. જ્યાં લગન ઇન્સ્ટાગ્રામ હાલે ત્યાં લગન.
કારણ કે ભાઈને અમારે કે ફોલોવર વધારવાનું છે, કે પૈસા પૈસા ને એવું કઈ, કારણ કે ભાઈ પાસે બહુ પૈસા છે.
હા, એમ હજી આઈફોન લેવા જવાનો બાકી છે એ પરો.
મારા વાહ, મસ્તીની વાડી છે શીકુન.
તો પાણી મિત્રો પીશો. મુકાબેન ફોન કર્યો મને મોજ.
તો બસ ફેમિલી, આપણે તો ભાઈ રીલ શૂટ કરીને વી, કારણ કે ભાઈ પાછા વાડીમાં ગયા, વાડીમાંથી ગામમાં ગયા ને ભાઈને અમારે ઇન્સ્ટાગ્રામનો ભાઈ,
બે બે વિડીયો ઉતારવાના હતા પણ કલાક થઈ ગઈ, મુકેશભાઈ ને ઉતારવાના હતા.
કારણ કે ડાયલોગ ભાઈ યાદ ન રહી.
એ હાલો મુકેશભાઈ,
એમ તો બધાને આમ કહી દે કે આ લાઈન બોલાય, ઓલી લાઈન બોલાય, તો ભાઈ ઉતારતા હોય કે એને ખબર હોય કેટલું અઘરું એમ. વીડિયો આમ એમ હોય, કેમેરો ફેસ કરવો કે બહુ અઘરું. આમ આપણે હોય કેટલું યાદ હોય તો પછી એમ થાય આ બોલી નાખો, આ બોલી નાખો, થાય ને તો બોલે તમારી મમ્મી તો ઠામડા ઉટકે.
ભાણા ઉટકું બેન. રીટા બેન લુગડા ધોવે ને ભાણા ઉટકું, ઉટકી નાખું છું ભાણા.
તો ફેમિલી, આજે આપણે આવવાનું છે હાનનું રત્નેશ્વર મહાદેવને. અમને આજ તમને બતાવવાનું છે અમારા ગામનું મસ્ત દરિયાનું લોકેશન, એક નંબર. કેમ પણ ભાઈ નાનું લોકેશન કે?
દરિયાનું લોકેશન તમને મસ્ત છે મિત્રો ત્યાં, કેમ કે હું તો કાયમિક જાવ છે એટલે મને ખબર જ હોય.
હા,
અમે કાયમિક પાંચ થી આઠ જણા કાયમિક અમે ત્યાં હોય. આ બધા ગામમાં કોડા હીરા ગામમાં વ્યા જાય ને હું ગામમાં જાય, એટલે અમે કાયમિક ત્યાં જ હોય.
એ તો રીલ શૂટ કરતા હતા. આપણે જઈએ પણ ડાયરેક્ટ કુસાગર, એ અમારે નજીક પડે, ગામમાં આવી તો આગું પડીએ. જઈ હાનના જવાનું છે આપણે રત્નેશ્વર. બ્લોકમાં ઠેઠ સુધી રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો ફોન
હાલો ફેમિલી, આપણે તો આવવાના ગામમાં. રીટા બેન કે કેવું ઓડે. હા,
છે.
કેક છે, કેક.
શું છે
કેક છે આ. તમારે કોઈને ઓર્ડર દેવો હોય તો કોમેન્ટ કરી દેજો.
રીટા? રીટા બેન દબા નવરા હોય, જો આવું બધું કામ હોય.
અમારે બુધવાર હોય તો આવું કામ હોય.
અમારે બુધવાર હોય એટલે એને કઈ રજા હોય નહીં ને આપણે જવું છે વાળ કપાવવા. હાલો ફેમિલી, જાય ફટાફટ ગામમાં. તો જો ફેમિલી, આપણે જો વાળ કપાવવાનું એવા છે અને કેવી લાગે હેરસ્ટાઈલ છે કેજો, કેવો લાગુ બા?
બહુ મસ્ત લાગે, સારા લાગે, બહુ સારા લાગે.
ટૂંકા કરે નાખ્યા આખી.
સારું છે, ટૂંકા કરાવી નાખા ને મોટા મોટા વાળ શું હાલ લાગે.
મોટા મોટા હાર લાગે, પણ આ હે કે આમ વાંકા વળી જાય કે ઈ નો હાર લાગે. આમ સીધા રહેતા હોય ને તો હાર લાગે.
હા, તો
આ હે કે આમ આમ પેથી પડી એટલે ડાયરેક્ટ વાંકા વળી.
વાંકા વળી પછી લેવા રે પછી
તમારે બા તો ચા બનાવે, ચા પાણી પીને પછી નાઈ નાખી.
સા.
તો જો ફેમિલી, આપણે તો નાઈ ધોઈને થઈ જશે ફ્રેશ અને અમારો ભાઈ બને એક ગયેલો હે મુવા, મુવા ગયેલો હે, મુવા નહીં મહુવા, અમારા અહીંનો તાલુકો છે તો મહુવા ગયેલો હે. કારણ કે એ ભાઈને લાવવાના નથી ખોટા પૈસા, એટલે કે એને રીલ્સ બનાવવા માટે પછી આમ ઉડાડીને એવી કંઈક રીલ બનાવવાની હતી, મને નથી ખબર, એ આવે પછી ખબર પડે. જે આવ્યો નથી એ આવે પછી આપણે જવાના રત્નેશ્વર અને વિડીયોમાં એક ઠેઠ સુધી રહેતો ને બહુ મજા આવવાની છે. અમારા બા તો બેઠા બેઠા કામ સીધો
કામ તો હવે કરી નાખ્યો, કાંઈ નથી. તે હવાની બચારી ધૂળ લેવા ગયું, સાણ લેવા ગયું, ગાર કરી. આ તો નેવલિયું ને બચાર્યું તે કોને લબડી ગયું કામ.
લુગડા ધોયા તો બિચારી એક એક લુગડા લઈ જાય એટલે બિચારી
તે પણ લઈ લેતો ને તા ના પડી તમારે તો તે પણ લઈ લેતો લુગડા.
થોડા આપણે કામ. હા તો લુગડા લેવા પણ ત્યાં રજા હોય તો ત્યાં જવું નહીં, ઘરે ને ઘરે ઓલા ખરે રજા હતી ત્યાં નતા જતા, દવાઈ નહીં ખબર
એ હા
તો ઓળખરે હતા ત્યાં હતો ઓળખાણ મહેમાન નતા આવ્યા લે આ અઠવાડિયે અઠવાડિયે હતા જ ને આશી બેન ને
કોણ આવ્યું મહેમાન.
હા હા
ઠીક, હા કા સાચી વાત છે. ઓલા અઠવાડિયે મહેમાન હતા એ તમે
તાર કી બંધ
મહેમાન હતા ને
કોટડા આપણે કારખાને આવ્યો નાથી વિવિધ આવવાનું કે મુવા જવું
ના કાંઈ હારા નહીં આવતા ને કેટલો ભાવ લે
મવે અહીંયા
બેન ને પાછા મોંઘાઈ લાગે ભાઈ. કોટડા શું ભાવ હોય? થોડો એટલો જ ભાવ હોય ને કાબા, મફત થોડા આપી દે.
કાંઈ નહીં
લે મને તો શું ખબર આવે
પણ કે હારા ધાનના નતા આવ્યા, નવીન ન હોય જૂનવાણી હોય.
અમને કઈ છોડીને કાંઈ ખબર ન પડે આ કેવા લેવાના હોય. અમને તો અમારી પાસે હાડલા ને એ ખબર પડે.
પણ આમ એમ થાય એક રોડ હાટું થી હવે શું જાવું એમ થાય.
હા
કાક લેવા.
હા તો પછી અહીંથી કારખાને જાવ કાલે જોઈ આવવાનું બે ત્રણ કેટલી દુકાન હે કોટડામાં, એક થોડી. હાલ આપણે ભાઈ બનાવે એટલે હવે ડાયરેક્ટ આપણે જવાનું રત્નેશ્વર, કારણ કે અહીં તો સાડા ત્રણ જવું જ છે.
હા, બધી દુકાને જોઈ લે.
એ તો મવા ગયો એટલે ઘણો ટાઈમ થઈ જાય, લગભગ તો આવવાની ચારીમાં જશે. છતાં આપણે ફોન કરીને પૂછી લઈએ જેમ બને વહેલા આવવાનું, કારણ કે જ્યાં દી આથમ તો હોય ત્યાંનું લોકેશન એક નંબર હોય એટલે તમને બતાવીશ કેવું લાગે ને ત્યાંનું કોમ નજારો હોય તો તમે ખાસ કોમેન્ટમાં કરી દેજો. તમારે આવવું હોય તો કોમેન્ટ કરીને કહી દો એટલે આપણે એડ્રેસ પણ એનું પ્રોપર તમને આપી દેવું. કારણ કે જેક્સભાઈના બ્લોકમાં ઘણા ખરા જોયું છે, કારણ કે એ અઠવાડિયામાં એક બે વાર તો રત્નેશ્વર હોય જ તે. તો આપણે પણ આજે જવાનું છે રત્નેશ્વર. અમારા ગામનો તમને દરિયા કિનારો બહુ મસ્ત એક નંબર બતાવીશ, બ્લોકમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો જો ફેમિલી, હું આવ્યો તો મારા આઈને બોલે જાય અહીંયા દાદાનું મંદિર છે, ત્યાં શ્રીફળ આપણે વધારે તો હાલો પહેલાં શ્રીફળ વધારી પછી પાછું જવાનું છે, કારણ કે આ બાજુ આ સાઈડ આવતો હતો. હાલો આપણે શ્રીફળ પહેલાં આધાર થઈ. ફેમિલી, હવે તો આપણે.
અરે પીડા પણ હમણાં નહીં ઉડાડી બધે ભાવાન લગ્નમાં આ પૈસા આ છે અમારા પેછા, આ મોટી ચેન ઓરે મેરા પેછા, મોટી ચેન મોટા પેછા,
આપણે તો ભાઈ રત્નેશ્વર જવાનો ટાઈમ છે ને, ભાઈ તો અમે કહેતો ને પૈસા લાવશે, કારણ કે ભાઈને રીલ શૂટ કરાવું તો આપણે આપણે આ ફોનમાં ઉતારવાનું છે, કારણ કે આપણે શૂટ કરશું પણ.
મોટી ચેન મોટા પેછા.
હાલો તો ડાયરેક્ટ જઈએ રત્નેશ્વર, કારણ કે ઘડીક વાર ખમશો એટલે દીન લોકેશન એક નંબર આવશે મસ્ત.
હવે જોઈ લ્યો,
તો તો ફેમિલી આપણે તો અત્યારે પહોંચી ગયા છીએ રત્નેશ્વર. અત્યારનું લોકેશન મસ્ત.
મસ્ત પોઝિશન, વાંધો નહીં, વિડીયો ઉતારવે ત્રણ.
તો હાલો ફેમિલી આપણે ઘડીક વાર જઈએ અંદર, કારણ કે મસ્ત મજાનું એક ગુફા છે, કારણ કે આ બહુ ઐતિહાસિક મંદિર છે, ઝાઝા વર્ષ જૂનું, કમસે કમ મહાભારત વખતનું કે કે પાંડવોની સ્થાપના છે આ.
અમે અહીંયા છે રત્ને,
અત્યારનું હોય કે મજા આવે ઘટે.
અમે હેઠે છે માથે આવું એમ.
તો હાલો ફેમિલી આપણે જઈએ નીચે ગુફામાં. તો આ છે અમારો રત્નેશ્વર મહાદેવ મંદિર બેન છે. તો જો ફેમિલી આ છે એ ગુફા. મારે નીતેશભાઈને જવું છે અંદર સ્પેશિયલ દર્શન કરવા.
હાલો સાહેબ, રીલમાં આપણે આવી જઈએ બે જણા વધારે દેખાડી.
તો હાલો પહેલા અંદર જતા રહી. તો જો ફેમિલી આપણે અંદર રહેશે, કારણ કે અંદર અંધારું હોય એટલે ફ્લાય ચાલુ રાખીએ આપણે સ્પેશિયલ બેક સાઈડ જ તે.
આપણે શૂઝ પહેરીને અંદર જાય છે.
અહીં તો અહીંયા કાઢ નાખશું આપણે. અહીં ખાસ ધ્યાન રાખવું પડે, કારણ કે આ હા ઉપર આવે નજીક છે આપણી તરત.
અરે તરત હતી તણી બોલે, આમાં કઈ દેખાતું નથી, બધી કરું લે.
ફ્લેશ કરજો, ફ્લેશ એમને ન હાલતું, કારણ કે મારા ફોનની ફ્લેશ ચાલુ એટલે હારે મને બતાય એટલે ફ્લેશ ચાલુ રાખ્યા છે.
ચલો બાપુ ગયા
તો જો આ મહા ચાલો પહેલાં આપણે શૂઝ કાઢી નાખીએ. તો જો આપણે પગી છીએ અહીં મસ્ત મહાદેવની શિવલિંગ છે ને જો એટલી ગુફા હે ઊંડી, કારણ કે આવો એટલે ફોનની ફ્લેશ વગેરે ન હોય, તમે અહીંથી બહાર જાઓ કે ત્યારે પાસે તમે ફ્લેશ નો ઓન કરો ને તો હાલે, પણ અહીંથી અહીં અંદર આવો કે એવા તમારે ફ્લેશ ચાલુ રાખવો તો હાલે.
ફેમિલી ઠેર અહીંયા
આપણે તો તમે દર્શન કરી લો, કારણ કે ભાઈ બહુ જ જૂનું છે. ને આ જે મારા ભાવનગરના મહારાજાએ ત્રિશુળની સ્થાપના કરી, આ ત્રિશુળ છે. હાલો ફેમિલી દર્શન કરીને પછી જાય. તો તો ફેમિલી આપણે દર્શન કરી લીધા અને દર્શન કરીને હવે જવાનું છે આપણે પાછું ઉપર આમ જવાનું છે રીલ શૂટ કરવા માટે. ને આ ગુફા છે જ્યાં આપણે હમણાં દર્શન કરવા જઈએ, કારણ કે બહાર નીકળો ને તો હાવ શ્વાસ ચડી ગયો, બે વાર પડતા પડતા રહી ગયો, કારણ કે એના ઉપર હાવ લીસું થઈ જાય, લીલ જામી જાય એટલે થોડુંક શીકણું થઈ જાય. ને તમારે આ લોકેશન ઉપર આવવું હોય તો અમારું ગામ છે દિયાળ, તાલુકો મહુવા અને જિલ્લો ભાવનગર. ને જ્યારે તમે ઊંચા કોટડા આવો ત્યારે દિયાળ ગામનાથી ચાર કિલોમીટર થાય છે, તો ચોક્કસથી આવજો. ને આપણે થોડાક સિનેમેટિક એન્જોય કરો ત્યાં સુધી આપણે જઈએ રીલ શૂટ કરવા માટે.
તો જો ફેમિલી, તમને સિનેમેટિક સીન કેવા લાગ્યા? સારા લાગ્યા હોય તો જરીક કોમેન્ટ કરી નાખજો. અને હવે જઈએ આપણે રીલ શૂટ કરવા માટે, કારણ કે જો તમારે નો કેમેરો ફેરવો તો તમને ફેરવો એવું લોકેશન જો એક નંબર. જરીક કોમેન્ટ કરી નાખજો કેવા લાગે. અને આ છે અમારા ગામનો સ્પેશિયલ દરિયા કિનારો, કારણ પવન આવે એટલે ચોખ્ખો અવાજ નહીં આવે. અને અમે ગુફામાં જઈએ તો હજી થાક નથી ઉતર્યો. ચાલો ઓલા જો અમે ગુફા જો વાટે, હાલો ના જઈએ હવે. તો ફેમિલી, આપણે તો ઘરે આવી આવશે ને આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરી દો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.